અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચાર.
વરેલી ગામ ખાતે દેવી પૂજક ઝવેર બાપાની દુખિયાની માં મેલડી માતાજીના મંદિર ખાતે વાજતે ગાજતે ધજા ત્રિશૂળ ચડાવવામાં આવ્યા. કડોદરાથી સુરત રોડ ગામ વરેલી ખાતે અને ઐશ્વર્ય મિલનની સામે આવેલા દુખિયાની મેલડીમાં તરીકે મંદિર પ્રસિદ્ધ છે. અહીં અવારનવાર વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે અને અહીં મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે પણ આવે છે અને માતાજી પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે. ત્યારે આજે તારીખ 5/8/2025ને મંગળવારે સવારે 9:30 કલાકે બલરામભાઈ બચ્ચાભાઈ ગુપ્તા દુખિયાની મેલડી માતાજીની ધજાને ત્રિશૂળ ગામ વરેલી ભોળાનાથના મંદિરેથી દુખિયાની મેલડી માતાજીના મંદિરે વાજતે ગાજતે ધજા અને ત્રિશૂળ ચડાવવામાં આવ્યા હતા અને મેલડી માતાજીના ભગત રાજુભાઈ પરમાર બાપુના સામૈયા તથા સંતોના સામૈયા પણ ધામધૂમપૂર્વક કરવામાં આવ્યા હતા. આ શુભ પ્રસંગે માતાજીના દર્શન તેમજ ભોજન પ્રસાદનો લાભ લેવા પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉપસ્થિત રહ્યા હતા. આ મેલડી માતાજીના મંદિર વિશે વધુ વાત કરવામાં આવે તો તારીખ 21/1/1999ના વર્ષમાં દુનિયાની મેલડી માતાજીના મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. આ મંદિર ગામ વરેલી, જે કડોદરાથી સુરત રોડ ઐશ્વર્ય મિલની સામે આવેલ શ્રી દેવી પૂજક ઝવેર બાપાના દુખિયાની મેલડી માતાજીનું મંદિર આવેલું છે. તાલુકો પલસાણા અને જિલ્લા સુરતમાં આવેલ છે અને ઝવેર બાપા હજુ પણ હયાત છે. ઝવેર બાપાનો દીકરા રાજુભાઈ પરમાર બાપુ તરીકે ઓળખાય છે. આપણે જણાવી દઈએ કે અહીં માતાજીનું ખૂબ જ મહાત્મય રહેલું છે અને લોકો ખૂબ જ શ્રદ્ધાપૂર્વક અહીં માનતાઓ રાખે છે અને લોકોની મનોકામના પણ પૂર્ણ થાય છે.